તાપી પોલીસ એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને લઈને સક્રિય છે અને પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિઓને નાથવા માટે ખાસ કામગીરી હાથ ધરી છે. પોલીસ વિભાગ દ્વારા મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને નશાના રવાડે ચડતા જવાનોને અટકાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તાપી પોલીસ એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીના ઉત્સાહ વચ્ચે પણ સક્રિય અને સતર્ક સ્થિતિમાં છે. પ્રોહિબિશનને લગતી તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે પોલીસ દ્વારા વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મહારાષ્ટ્ર અને ગુજરાત બોર્ડર પર કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ ધ્યાન નશામાં ચડતા લોકોને અટકાવવા અને જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા પર કેન્દ્રિત છે. પોલીસ વિભાગે નગરવાસીઓને સુરક્ષિત રીતે ઉજવણી કરવા માટે સાવચેતીપૂર્વક વર્તવાની પણ સલાહ આપી છે.
મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તાપી જિલ્લા શ્રી જે એન દેસાઈ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અત્રેના તાપી જિલ્લામાં આવેલ કુલ જુદા જુદા નવ પોલીસ સ્ટેશનમાં આગામી નાતાલનો તહેવાર તથા આ ઉપરાંત એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી અનુસંધાને જુદી જુદી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે ચેકપોસ્ટો સક્રિય કરવામાં આવેલ છે. આ ચેકપોસ્ટો જોવામાં આવે તો કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિસાવર, મોટાવલ, ડોડવા ફાટા તથા નિઝર પોલીસ સ્ટેશનમાં વાંકા ચાર રસ્તા તથા કેસરપાડા, સોનગઢ પોલીસ સ્ટેશનમાં લક્કડકોટ તથા વીરથવા અને ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં બેડકી નાકા ચેકપોસ્ટ સક્રિય કરવામાં આવેલ છે. આ ઉપરાંત આંતરજિલ્લા ચેકપોસ્ટમાં બાજીપુરા ચેકપોસ્ટને સક્રિય કરવામાં આવેલ છે. આ તમામ નવે નવ ચેકપોસ્ટ ઉપર જુદી જુદી એસઆરપીની ટીકડીઓને પણ કામે લગાડવામાં આવેલ છે. આ ઉપરાંત આખા જિલ્લામાં હોમગાર્ડ તથા જીઆરડીને પણ એલર્ટ કરવામાં આવેલ છે. આ ઉપરાંત લોકલ પોલીસ સ્ટેશન દ્વારા પણ જુદી જુદી જગ્યાઓએ સંવેદનશીલ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ આ દિવસો દરમિયાન જિલ્લામાં આવતા પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિ તથા પ્રોહિબિશનનો નશો કરી વાહન ચલાવતા વ્યક્તિઓને અટકાવી અને અકસ્માતના ગુનાઓ બનતા અટકાવવાનો છે. અને આ સમગ્ર ડ્રાઈવ દરમિયાન કુલ એકસો બાર જેટલા કેસો કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી આગળ પણ ચાલુ છે. આ ઉપરાંત આ કાર્યવાહીમાં L C B, S O G, parole furlough squad તથા ટ્રાફિકની ટીમ પણ જોડાયેલ છે અને સમગ્ર કાર્યવાહી દરમિયાન breath analyser, body worn camera તથા ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલ છે.